નમસ્તે મિત્રો, વિડીયોમાં ફરી તમારું સ્વાગત છે. મિત્રો, વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રા અત્યારે નીકળી ચૂકી છે અને તમે જોઈ શકો છો, હું સાઈડમાં તમને વિડીયો પણ બતાવતો જાઉં છું અને ફૂલ તૈયારી પણ થઈ હતી, તમે જોયું હશે, અગાઉ આપણે વિડીયો પણ અપલોડ કર્યો હતો. હાલ મિત્રો ખાસ એના વિશે આપણે વાત કરશું, પણ એની પહેલાં ખાસ આ તમારા સપોર્ટની જરૂર છે મિત્રો, જેમ બને એમ આ વિડીયો શેર કરજો, કારણ કે મિત્રો આજે ઇન્સ્ટાગ્રામમાં ઘણા બધા એવા ફેક વિડીયો વાયરલ થઈ રહ્યા છે કે વિજયભાઈ રૂપાણીના ઘરે જે બીજા લોકો છે એમના વચ્ચે ઝઘડો થયો, તેમને સંપત્તિ લઈને એને લઈને ઝઘડો થયો. ભાઈ એવા ફેક વિડીયો નહીં નવા વિજયભાઈ રૂપાણી વિશે ઘણા બધા વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે અને ખાસ કરીને હિન્દી ચેનલવાળા જે છે એ વધુ આવા વિડીયો મૂકી રહ્યા છે, કારણ કે એને હકીકતની હજી ખબર નથી. તો મિત્રો ખાસ કરીને વિડીયો જેમ બને એમ શેર કરી દેજો, કારણ કે આવા લોકો જે વિડીયો અપલોડ કરી રહ્યા છે એનાથી સાવધાન રહે અને ભાઈ ખોટી એવી અફવાઓ ન ફેલાઈ જાય, એના કારણે જેમ બને એમ વિડીયો શેર કરજો. ભાઈ હિન્દી ચેનલવાળા ખાસ કરીને ઇન્સ્ટાગ્રામમાં વધુ એવા વિડીયો જોવા મળી રહ્યા છે, તો એ વિડીયો ખાસ કરીને વધુ શેર ન થાય એને ખાસ ધ્યાન રહે, એટલા માટે વધુને વધુ વિડીયો શેર કરી દેજો. અને મિત્રો હાલ વિજયભાઈ રૂપાણીની અંતિમ યાત્રાની ફૂલ તૈયારી પણ થઈ ચૂકી હતી અને તમે વિડીયોમાં જોઈ શકો છો ત્યાંથી નીકળી પણ ચૂકી છે, પણ ખાસ ટાઈમ છે 5થી 6નો, એમાં બધા અલગ અલગ જગ્યા ઉપર જવાની છે. એનું ફોટો તમને અહીં બતાવી દઉં છું કઈ કઈ જગ્યા ઉપર જવાનું છે. અને એમના દીકરાએ જે કીધું, ખરેખર યાર અત્યાર સુધી સોશિયલ મીડિયામાં બધાના વિડીયો નહોતા આવતા, બરાબર, ખાલી વિજયભાઈ રૂપાણીના વિડીયો દેખાતા હતા, પણ એમના દીકરાએ કરી દીધું કે ભાઈ એને એવું કીધું કે ફક્ત ને ફક્ત મારા પપ્પા ત્યાં નહોતા, બધા લોકોએ જે જીવ ગુમાવ્યો છે બધાને શ્રદ્ધાંજલિ પાઠવું છું એવું નામ લીધું છે. ને જ્યાં સુધી એને જે વાત કરી ત્યાં સુધી ફક્ત એના પપ્પાનું નામ ક્યારે પણ નથી લીધું, એને બધા લોકોનું નામ લીધું છે. કારણ કે સોશિયલ મીડિયામાં જુઓ તો ખાલી વિજયભાઈ રૂપાણી, બાકી કેટલા લોકોએ જીવ ગુમાવ્યો એનું કોઈ નામ પણ નથી લેતું. તો એના દીકરાએ ખરેખર આવા દીકરા હોવા જોઈએ. તમારે એના વિશે પણ શું કહેવું છે કમેન્ટમાં જરૂર જણાવી દેજો. અને બાકી લાવ અંતિમ યાત્રા રાજકોટ વાસીઓએ ફૂલ એટલે ફૂલ બધા લોકોની ભીડ ત્યાં જોવા મળી રહી છે અને બધા ત્યાં હાજર રહ્યા છે. ખરેખર વંદન છે રાજકોટ વાસીઓને. તો thank you, મળીશું ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.